અને એ ખનન પ્રવૃત્તિઓની અંદર સંકળાયેલા જે ઈસમો છે, જે તદ્દન ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરતા હતા.
એ જિલ્લા પોલીસ વડાની બાદ H.T મકવાણાએ પણ તૈયાર કરી છે. ચોટીલાના ડેપ્યુટી કલેક્ટર આવનારા સમયમાં બીજું લિસ્ટ એ જાહેર કરવાના છે. જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુએ 600 જેટલા લોકોની યાદી જાહેર કરી છે કે જેની સામે કાર્યવાહીના આદેશ આપ્યા છે. સમાચારોમાં આગળ વાત કરીએ, સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુના સફાઈ અભિયાન બાદ હવે સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલાના નાયબ મામલતદાર H.T મકવાણાએ પણ એક સફાઈ અભિયાનની શરૂઆત કરી છે. જિલ્લાની અંદર ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા લોકોની યાદી એ જિલ્લા પોલીસ વડાની બાદ H.T મકવાણાએ પણ તૈયાર કરી છે. સુરેન્દ્રનગર જિલ્લાની અંદર ચોટીલા વિસ્તારમાં ખનીજ ચોરી સાથે સંકળાયેલા ખનીજ માફિયાઓની યાદીનું બીજું લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું છે. ચોટીલાના ડેપ્યુટી કલેક્ટર આવનારા સમયમાં બીજું લિસ્ટ એ જાહેર કરવાના છે. 100થી વધુ ખનીજ ચોરો સાથે ઝડપાયેલા માફિયાઓનું લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું છે. ખનીજ ચોરી અટકાવવા માટે ખનીજ માફિયાઓને હવે આવનારા સમયમાં તડીપાર કરાશે. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડાએ 600 બુટલેગરનું લિસ્ટ જાહેર કરી કાર્યવાહીના આદેશ આપ્યા હતા. જો કે બીજી તરફ પોલીસ અને તંત્રએ જિલ્લામાં થતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અટકાવવા માટે હાથ મિલાવીને એક સાથે કામની શરૂઆત કરી છે. બુટલેગરો પર પોલીસ તો ખનીજ માફિયાઓ પર ડેપ્યુટી કલેક્ટરે તવાઈ બોલાવી છે, જેના કારણે સમગ્ર જિલ્લાની અંદર ચર્ચાનો વિષય જાગ્યો છે. જિલ્લાની જનતાને શાંતિનો અનુભવ કરાવવા માટે એક અનોખો પ્રયાસની શરૂઆત કરવામાં આવી છે અને આ પ્રયાસ એ સુરેન્દ્રનગર જિલ્લાના નાયબ કલેક્ટર H.T Makwana અને સાથે જ જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુએ એક સાથે કર્યો છે. જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુએ 600 જેટલા લોકોની યાદી જાહેર કરી છે કે જેની સામે કાર્યવાહીના આદેશ આપ્યા છે. ત્યારબાદ સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલાના નાયબ કલેક્ટર, ડેપ્યુટી કલેક્ટર જે H.T Makwana છે કે જેઓએ ખનીજ માફિયા ઉપર તવાઈ બોલાવ્યું છે, ગેરકાયદેસર બાંધકામ કરનારા લોકો પર દબાણ ચલાવ્યા છે, બુલડોઝર ચલાવ્યા છે. આ તમામની વચ્ચે થાનગઢ ચોટીલા એ વિસ્તારની અંદર થતા ગેરકાયદેસર ખનન અટકાવવા માટે H.T મકવાણાએ જે તવાઈ બોલાવ્યું છે તે તવાઈની વચ્ચે હવે 100 લોકોનું, 100 ખનીજ માફિયાઓનું વધુ એક લિસ્ટ તૈયાર કરાવીને રાખ્યું છે. આવનારા સમયમાં એ ખનીજ ચોરી અટકાવવા માટે આ તમામને તડીપાર કરાય તે પ્રકારની તૈયારીઓ એ હાથ ધરવામાં આવ્યું છે. જો કે જિલ્લા પોલીસ વડા બાદ હવે તંત્રની આ જ કામગીરીને લઈને જિલ્લાની અંદર શરૂ થયેલા સફાઈ અભિયાનને લઈને સુરેન્દ્રનગર જિલ્લાના લોકો પણ એ બિરદાવી રહ્યા છે કે સુરેન્દ્રનગર જિલ્લાઓની અંદર હવે જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા લોકો છે તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની શરૂઆત થતાની સાથે જ જિલ્લાની અંદર જનતાએ સુખાકારીનો અનુભવ કરી શકે તે પ્રકારની તૈયારીની શરૂઆત કરવામાં આવી છે. 100 ખનીજ માફિયાઓનું લિસ્ટ જે બીજી યાદી તૈયાર કરવામાં આવી છે તેને લઈને નાયબ કલેક્ટર H.T મકવાણાએ શું કહ્યું, સાંભળો.
આ સબ ડિવિઝન હેઠળના Chotila, થાનગઢ અને મૂળી તાલુકાની અંદર અને ખાસ કરીને થાનગઢ મૂળી તાલુકાની અંદર જે ખૂબ જ મોટા પ્રમાણમાં ગેરકાયદેસર કોલસાનું જે ખનન થતું હતું અને એ ખનન પ્રવૃત્તિઓની અંદર સંકળાયેલા જે ઈસમો છે, જે તદ્દન ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરતા હતા, વારંવાર એમને આ જથ્થો ત્યાંથી જપ્ત કરવામાં આવેલો છે. તો તેવા ઈસમો સાથે સાથે જે સરકારી જમીનો ઉપર મોટા પ્રમાણની અંદર મોટા બાંધકામો કરી અને સરકારી જમીનો જે પચાવી પાડી છે આવા ઈસમો અને આ તમામે તમામ જે ઈસમો છે એ ઈસમો આ સોસાયટીઓની અંદર, આજુબાજુના વિસ્તારોની અંદર મોટા પ્રમાણની અંદર કાયદો અને વ્યવસ્થાને અસર કરી રહ્યા છે, અશાંતિ ફેલાવી રહ્યા છે. આવા અસામાજિક તત્વોની સામે કાર્યવાહી કરવા માટે, તડીપારની કાર્યવાહી કરવા માટે અમોએ પોલીસ પાસેથી સુઓ મોટો દરખાસ્તો મંગાવી છે અને દરખાસ્તો આવ્યા બાદ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
હા સાહેબ, ગુપ્ત રાખવાની વાત છે, શું છે વિગત?
આ જે કાર્યવાહી જે કરવામાં આવતી હોય છે એમાં ગુપ્તતા જાળવવાની હોય છે અને એની ગુપ્તતા પણ અમે જાળવીએ છીએ.